સુરતમાં છેલ્લા ઘણા સમયથી ભાજપની તાનાશાહી ચાલી રહી હોય, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડિયાએ મુંડન કરાવી અનોખી રીતે વિરોધ તેમનો કર્યો છે. સુરત મહાનગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી અડીંગો જમાવીને બેઠેલા ભ્રષ્ટ ભાજપની સરકાર ડગલે ને પગલે મસમોટા અગણિત કૌભાંડો કરી રહી છે. જે કૌભાંડોને લઈને વિપક્ષ બોલે તો એમનો અવાજ દબાવવા માટે નગરસેવકો ઉપર ખોટા કેસ કરી અથવા ડરાવડાવી ને નગરસેવકોને દબાવવાની રાજનીતિ રમાઈ રહી છે. આજની તારીખમાં જ્યારે તિરંગા યાત્રા સુરત ખાતે કાઢવાની શરૂઆત થઈ ત્યારે જ લિંબાયતના આપની ઓફિસમાંથી કાર્યકરોની ધરપકડ કરાઈ હતી. ત્યારે ભાજપની તમામ રેલીમાં ભીડ ઉમટતી હોવા છતાં પણ કોઈ રોકટોક કરાતું નથી. જેથી ભાજપની તાનાશાહી સામે આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડિયાએ મુંડન કરાવી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ રાજેશભાઈ મોરડિયા છે. હું આમ આદમી પાર્ટીનો સુરત મહાનગરપાલિકાના વોર્ડ બેનો કાઉન્સિલર છું. બે દિવસ પહેલાં જ્યારે અમારે તિરંગા યાત્રા કાઢવાની હતી, એને લઈને પરમિશન નહીં આપી કે ધરપકડ કરવામાં આવી, એને લઈને અને બીજા જે કંઈ અમારા વિરોધ પ્રદર્શનો હોય, અમે વિરોધ કરતા હોઈએ, અમે માંગ કરતા હોઈએ, એને લઈને વારંવાર અમારી ઉપર જે થતા કેસો છે એ કેસો બિનજરૂરી છે અને અમને એક ડરાવવામાં, ધમકાવવામાં, અમને એક અમારું મોરલ તોડવા માટે જે પોલીસનો કેસોનો ઉપયોગ થઈ રહ્યો છે, એની સામે મેં આજે મારા વાળ ઉતારીને આ દુઃખની લાગણી અને લોકોની જે વાચા છે, ઈચ્છાઓ છે કે જે કોઈ માંગણીઓ છે એને લઈને જે કોર્પોરેશન કંઈ ને કંઈ અમારી સામે ઓરમાયું વર્તન જે કરે છે એની સામે મેં વિરોધ કરવા માટે એક શાંતિપ્રિય રીતે મેં મારા વાળનું મુંડન કરાવીને એક વિરોધ પ્રગટ કર્યો છે.
સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રાજેશ મોરડિયા દ્વારા અનોખી રીતે ભાજપની તાનાશાહીનો વિરોધ નોંધાતા ચર્ચાનું કેન્દ્ર બનવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.